સિહોર નગરપાલિકાની આગામી સાધારણ સભાને લઈને વિવિધ પ્રશ્નો સાથે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી, અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી તેમજ અન્ય congress નગરસેવકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
11/2025ના રોજ સાધારણ સભા રાખી છે. હવે બેન, નગરપાલિકામાં જે કાંઈ આપણે વહીવટ ગણો એનો જે મુખ્ય આધાર હોય આ સાધારણ સભા હોય છે. જે કાંઈ નીતિ વિષયક નિર્ણયો થાય કે જે પરિણામલક્ષી જે કાંઈ કાર્યો થાય અથવા તો જે થયા હોય એને બહાલી આપવાનું જે કાંઈ હોય એ સાધારણ સભા સૌથી અગત્યનો ભાગ હોય છે કામગીરીનો. તો અમને જે ભૂતકાળમાં જે સાધારણ સભાના જે અનુભવો થયા છે, જે આ નવી બોડી આવી અમે બધા જે આવ્યા એના આધારે કેટલીક અમને જે તે સમયે ત્યાં તો અમે રજૂઆતો લેખિતમાં આપેલી, પણ તેમ છતાં એમાં કાંઈ ફેરફાર ન થતાં એક અમે આપની સમક્ષ અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સૌ પ્રથમ તો કે સાધારણ સભા જે નિયત સમયમાં બોલાવી જોઈએ એના કરતાં જાણી જોઈને મોડી બોલાવવામાં આવે, ઝાઝા બધા મુદ્દાઓનો એમાં સમાવેશ કરવામાં આવે અને પછી સાધારણ સભામાં એ મુદ્દા ઉપર ચર્ચા કરવાને બદલે કે એનું વિશ્લેષણ કરવાને બદલે બહુમતીના જોરે ઝડપથી એ સાધારણ સભા પૂરી કરવા માટે દબાણ કરવામાં આવે. એટલે કે જે મુદ્દા હોય એના ઉપર નો વિસ્તૃત ચર્ચા થઈ શકે, નો એ મુદ્દાનું વ્યવસ્થિત છાણાવટ થઈ શકે, નો કોઈ સલાહ સૂચન આપી શકે. એટલે એ માત્ર ને માત્ર એમનું ધાર્યું થાય એ માટે બહુમતીના જોરે એ વધારે વહેલી પૂરી કરવા માટે દબાણ કરવામાં આવે છે. એટલે અમે આપ સાહેબને પ્રથમ માગણી તો અમારી એ છે કે આપના કોઈ સક્ષમ અધિકારી એક પ્રતિનિધિ રૂપ ત્યાં હાજરી આપે અને આજે સભાનું સંચાલન છે એ યોગ્ય નિયમ અનુસાર થાય, કોઈ પણ નગરસેવક ઉપર કોઈ પણ જાતને દબાણ લાવ્યા સિવાય મુક્ત મને પોતાની વાત રજૂ કરવાનો પૂરતો સમય મળે અને પૂરતી સ્વતંત્રતા મળે એમનું ધ્યાન રાખવામાં આવે. એ માટે આપના દ્વારા કોઈ સક્ષમ અધિકારી એક પ્રતિનિધિ રૂપ ત્યાં મૂકવામાં આવે. બીજો અમારો મુદ્દો એ છે કે જે એનું પ્રોસિડિંગ લખાય અને જ્યારે એ પ્રોસિડિંગ અમારા હાથમાં આવે, હવે સ્વાભાવિક છે બે સભા વચ્ચે લાંબુ અંતર થઈ ગયું હોય અને એના કારણે એક બે મુદ્દા એવા પણ અમારા ધ્યાનમાં આવે, પ્રોસિડિંગમાં શબ્દોમાં ફેરફાર થઈ ગયો આ છે તે. એટલે અમારી માગણી એવી છે કે જે કાંઈ પણ આ સાધારણ સભાની કાર્યવાહી થાય એનું યોગ્ય વિડીયો રેકોર્ડિંગ થાય અને જ્યાં સુધી એ પ્રોસિડિંગ આવતી સભામાં બહાલ ન થાય ત્યાં સુધી વિડીયો રેકોર્ડિંગ સાચવી રાખવામાં આવે. એટલે એનાથી જે પ્રોસિડિંગમાં જો પાછળથી કાંઈ ફેરફાર થાય તો એ આપણે સબૂત સાથે એને આપણે ઉજાગર કરી શકીએ. એનો મુદ્દો આ બોડીમાં લેવામાં આવતો નથી.
અમે ચીફ ઓફિસર સાહેબને પણ લેખિતમાં રજૂઆતો કરેલી બંને સભામાં, કમિશનર સાહેબને પણ લખેલું, આપને પણ અમે બેન લખીને આપીએ છીએ. હવે બેન, પ્રશ્નોત્તરી છે એ તો મુખ્ય મુદ્દો છે. સભામાં કોઈ પણ નગરસેવકો જે કાંઈ પ્રજાના પ્રશ્નો હોય એને લઈને એ મુદ્દો લખીને આપે અને એ જે પ્રશ્નોત્તરી છે એ ત્યાં સભાનું હાર્ટ છે. અને આપણે એમ કહી શકાય કે લોકશાહીનું સાચું મૂલ્ય જે છે એ જ આ પ્રશ્નોત્તરીમાં રહેલું છે કે નગરસેવકો એને કોઈ પ્રજાને લગતા પ્રશ્નો હોય તો એ ઉઠાવે અને એ બાબતે એની ચર્ચા થાય. તો માનો કે ભૂતકાળમાં કોઈ યોજના હોય એની કેટલી અમલવારી થઈ છે કે નથી થઈ, કે ગ્રાઉન્ડ ઉપર એ સફળ થઈ છે કે નથી થઈ, કે લોકોના કોઈ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે કે નથી આવ્યું, એ આ પ્રશ્નોત્તરી દ્વારા એની માહિતી મળે, લોકો સુધી વાત પહોંચે ને એનું ડિસ્કશન થાય ને એનું નિરાકરણ આવે. પણ જાણી જોઈને પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવતો નથી. અમે સીઓ સાહેબને પણ લખીને આપ્યું હતું અને કમિશનર સાહેબને પણ લખીને આપ્યું છે, આપને પણ અમે લખીને આપીએ છીએ કે પ્રશ્નોત્તરી હોય એ તો નગરસેવકનો એક હક કહેવાય, અધિકાર કહેવાય. આજે આપણે જોઈએ છે વિધાનસભા, લોકસભા બધામાં પ્રશ્નોત્તરી માટે તો ભેગા થતા હોય છે. એટલે આ પ્રશ્નોત્તરીનો મુદ્દો ઉડાવે તો આ તો બેન બહુમતીના જોરે તો એ બધું પસાર કરવાના, તો આ તો સીધે સીધી સરમુખત્યારશાહી થઈ. તો આમાં જેની પાસે બહુમતી નથી એનો અવાજ ક્યાંથી ઉપાડી શકવાના? એટલે બેન પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવતો નથી. એટલે પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવે એ અમારી માગણી છે. અને ચોથો મુદ્દો એ છે કે ભાઈ જે કાંઈ પણ સામાન્ય સભાની કામગીરી ચાલતી હોય એ દરમિયાન મીડિયાના કોઈ અધિકૃત મીડિયાના વ્યક્તિઓ હોય તો એમને પણ વિડીયોગ્રાફી કરતા રોકવામાં આવવાના એક બે બનાવ બન્યા છે. તો એ પણ આપને માગણી છે કે ભાઈ જે અધિકૃત મીડિયાના વ્યક્તિઓ હોય એમને એમની કામગીરીથી કોઈ અટકાવવામાં આવે નહીં. બીજું મહેશભાઈ આપને.
સભામાં પ્રશ્નોત્તરીનો મુદ્દો મેડમ એવું છે કે બે અગાઉની જનરલ સભાઓ થઈ ગઈ. પ્રથમ જનરલ સભાની અંદર મારા મહત્વના પ્રશ્નો એ હતા કે બિનખેતીની અંદર આજે કલેક્ટર સાહેબે 2008માં મનાઈ હુકમ આપેલો છે. એ આપને પણ ખ્યાલમાં જ હોય કે બિનખેતીની અંદર એને થઈ ગયા પછી જે કંઈ અંદર ડેવલપિંગ કરવાનું હોય એ જમીન ધારકે કરવાનું હોય, એણે બધું રસ્તા, પાણી, લાઇટ, ગટર આ બધું નગરપાલિકાને સોંપવાનું હોય કરીને પછી એ નહીં કરવા છતાંય તે નગરપાલિકા યોજના પૈકીના કામો બધી બિન સોસાયટીમાં બધામાં લઈ લે છે. તો જે તે સમયના ચીફ ઓફિસર સાહેબે એ વખતે 2008માં પ્રદીપભાઈ શાહ હતા કલેક્ટર, ત્યારે એ વખતે એમણે જ તે 258 હેઠળ ગયેલા અને એમને જ તે 258 હેઠળ મનાઈ હુકમ આપેલો. તેમ છતાં આજે 2025 સુધી એની કોઈ અમલવારી નથી થઈ. એટલે કોર્ટ ઓફ કન્ટેમ આની મદદ થાય એવું મેં પ્રાદેશિકમાં આપ્યું છે, નામદાર કલેક્ટર સાહેબને તે મેં મોકલાવ્યું છે, આપની ઓફિસમાં મેં મોકલાવ્યું છે. તો આ બાબતે કોર્ટ ઓફ કન્ટેમના જો પગલાં લેવાય તો સરકારશ્રીની જે નાણાંના જે યોજના પૈકીના જે નાણાં આવે છે એનો દુરુપયોગ ન થાય, બરાબર વ્યવસ્થિત જ્યાં જરૂરિયાત છે ત્યાં આ નાણાંનો ઉપયોગ થઈ શકે અને જે જમીન ધારકો છે એમને પણ આજે ખ્યાલ આવે કે ભાઈ આ બધું મારે કરવાનું છે, એમણે સોગંદનામા આપેલા હોય અને પરિશિષ્ટ 2ની શરત મુજબ એ વર્ત્યા નથી, તો આપ નામદારે તે એમની માથે પગલાં લેવા જોઈએ એવું મારું ખાસ માનવું છે. અને પ્રશ્નોત્તરીની અંદર મેં આવા બધા પ્રશ્નો મેકેલા છે. પછી 15મા નાણાં પંચના પૈસા જે છે પગારમાં ન વાપરવા જોવે એ પણ આજે વાપરી ગયા છે અગાઉના સત્તાધીશો. તો પરાક્રમસિંહ મકવાણાએ પણ આ બાબતે પ્રાદેશિકમાં પણ રજૂઆત કરેલી છે કે કોઈ નક્કર પગલાં એમાં લેવામાં આવ્યા નથી. તો પ્રશ્નોત્તરીની અંદર મારી પ્રશ્નોત્તરી આ બાબતની હતી એ પણ કાઢી નાખવામાં આવી. અને ગઈ બોડીની અંદર, ગઈ જનરલ સભાની અંદર કારોબારી ચેરમેનશ્રીએ પણ આજે મૌખિકમાં લેખિતમાં આજે કીધું કે ભાઈ નેક્સ્ટ મિટિંગની અંદર આજે પ્રશ્નોત્તરી લેવામાં આવશે, જેની હું અહીંયા ધારણ આપું છું. તેમ છતાં અભી બોલા અભી ભોગની જેમ આ જ્યારે હવે 26 તારીખે જ્યારે મિટિંગ મળે છે ત્યારે પણ આ પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવ્યો નથી. અને સભા સંચાલનના જે નિયમો છે, માનો કે એક્ટ બધાને ખબર ન હોય, એક્ટ કોઈ વાંચતા ન હોય, પ્રમુખ બધા આવતા હોય તો બધાને કંઈ આ જ્ઞાન હોય એવું આપણે જરૂરી નથી, પણ સભા સંચાલન કેમ કરવું, વહીવટ કેમ કરવો, એના નિયમો 96ની સાલમાં મ્યુનિસિપાલિટી એક્ટ 1993 અધિનિયમને આધીન રહીને આ ધારિયા સાહેબે કે જે રાજકોટ જે પ્રાદેશિક કમિશનર સાહેબની કચેરી હતી એ વખતે મંજૂર કરેલા છે. એમાં 13મા મુદ્દાની અંદર પ્રશ્નોત્તરીનો મુદ્દો એક્ઝેક્ટ એને આપવામાં આવ્યો કે પ્રશ્નોત્તરી લેવાની અને પ્રશ્નોત્તરી 10 દિવસ અગાઉ જો કોઈએ આપેલી હોય નિયમ મુજબ તો એ પ્રશ્નોત્તરી આપે લેવી, આવું માર્ગદર્શન, ગાઈડન્સ અને કાયદામાં જોગવાઈ છે. તેમ છતાંય તે આ બધા કાયદાનું ઉલ્લંઘન કરી અને આ બધી વસ્તુ થાય છે. એટલે આપ નામદાર પાસે અમારે આવવાની જરૂર પડી છે. અને જયરાજભાઈએ કીધું એમ કે પ્રોસિડિંગમાં વિસંગતતા આવે છે બહુ, અમે બોલ્યા હોય કાંઈક, લખાણું કાંઈક હોય, પછી આજે પહેલી બીજી જનરલ સભા છે એ 5મા મહિનામાં મળી હતી, હવે આજે 11મા મહિનામાં મળી, એટલે એની અંદર તે પ્રોસિડિંગ અમારી આગળ આવ્યું, એટલે એમાં વિસંગતતા એટલી બધી છે કે જ્યાં અમે નામંજૂર કર્યું હોય અથવા જ્યાં અમે મતદાન ન કર્યું હોય ત્યાં બધે સર્વાનુમતે લખવામાં આવ્યું છે. એટલે આની અંદર ગેરમાર્ગે દોરીને આ બધી વસ્તુ થાય. એમાં હું તમને એક મારો જ દાખલો આપું કે 2008ની અંદર જ્યારે આ આવ્યું ને એને મેં જે જ્યારે ચેલેન્જ કરી પ્રાદેશિકમાં, તો નગરપાલિકામાંથી એવું જણાવવામાં આવ્યું કે ભાઈ આ મહેશભાઈએ તો આમાં મતદાન કર્યું, પણ હું જ્યારે વિરોધ પક્ષમાં છું, 2003થી વિરોધ પક્ષમાં છું, તો અને જેનો મેં આજે પ્રશ્ન ઉઠાવીને હું આજે જ્યારે જ્યાં રજૂઆત કરતો હોઉં અથવા મેં લેખિતમાં કાગળ કર્યા હોય, તેમ છતાં હું મતદાન કેમ આપું આજે, એટલી તો મને સમજ હોય આજે, તેમ છતાં એ લખી નાખે છે કે ભાઈ મહેશભાઈ આમાં મતદાનમાં મંજૂરી આપી એમ. એટલે આવું વિસંગતતા પ્રોસિડિંગની અંદર થઈ અને અમને આજે મુશ્કેલીમાં મેકે એવી પરિસ્થિતિ આજે આ બોર્ડ કરે છે. તો અમારી એટલી વિનંતી છે કે પ્રોસિડિંગમાં જેમ જયરાજભાઈએ કીધું એમ કે એનું મીડિયા દ્વારા અથવા ખાનગી રૂપે અથવા આપના પ્રતિનિધિ તરીકે ત્યાં કોઈ બી જનરલ સભામાં આવીને બેસે, કારણ કે આ તો લોકોનો ખુલ્લો વહીવટ છે અને આપ સક્ષમ અધિકારી તરીકે આપ આમાં દરમિયાનગીરી કરી શકો એમ છો, એટલે આપની અમે રજૂઆત કરવા આવ્યા છે ને અમારું નમ્ર નિવેદન છે આપને કે આપના પ્રતિનિધિ તરીકે આ 26 તારીખની જનરલ સભામાં એક પ્રતિનિધિ તરીકે મૂકો અને જે કંઈ આજે થાય રજૂઆત એનું બરાબર આજે પ્રોસિડિંગ લખાય એ માટે અમારી માગણી છે.
સભ્યોને અટકાવવામાં ન આવે બોલતા, એ પણ સુનિશ્ચિત કરવામાં આવે.
એમાં સર લોકોના સાચા પ્રશ્નો છે ને, પ્રાણ પ્રશ્નો હોય ને, એને વાચા આપવાને બદલે એને દબાવવાની પ્રયત્નો થાય.
કારણ કે બહુમતી રહી એટલે ઓ કરીને ઊભા કરે અને ડિસ્ટર્બ કરે.
અમારો મુદ્દો આ છે કે લોકોના સાચા પ્રશ્નોને સાર્થક કરો, એનો નિકાલ કાયમી લાવો.
જવાબ પ્રમુખ આગળ માગીએ, જવાબ આપે કારોબારી ચેરમેન. એટલે પ્રમુખશ્રીને અમે કહીએ છીએ અને પ્રમુખશ્રીને આજે વહીવટી વડા તરીકે સિહોર નગરપાલિકાના પ્રથમ નાગરિક અને સંપૂર્ણ એને પોતાને સત્તા છે, તો એમણે પોતાએ જવાબ આપવા પડે. ભલે એમને કદાચ માનો કે વહીવટી ખ્યાલ ન હોય તો અમે કહીએ કે પ્રમુખશ્રી તમારે આજે જવાબ દેવાના છે, તો બીજાએ જવાબ દેવાના ન હોય અને એ જવાબ એ ઉડાવ જ હોય પાછા. એમ પદ્ધતિસર ના હોય તો અમે એક્સેપ્ટ કરીએ, પણ એ જવાબો એટલા બધા ઉડાવ હોય છે કે જે કાયદા બહારના હોય પાછા. એટલે અપીલ કરવા આવ્યા છીએ કે આપના પ્રતિનિધિ તરીકે તમે આજે આ 26 તારીખની જનરલ સભામાં પ્રતિનિધિ બેસાડો.
ઓકે.
સોરી મેડમ, આજે તમને થોડાક ખોટી કર્યા છે.
સાહેબ, આપના પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર અપક્ષ. આજ રોજ અમે પ્રાંત અધિકારી સાહેબને આ 26 તારીખની જે મિટિંગ જે છે, જનરલ સભા છે, એ બાબતે કાયદાકીય મુદ્દો ઉઠાવવા માટે થઈને અમે આવેલા છીએ. કાયદામાં જે સભા સંચાલનના નિયમો મંજૂર થયેલા છે એની અંદર મુદ્દા નંબર 13ની અંદર પ્રશ્નોત્તરીનો મુદ્દો જણાવેલ છે. તેમ છતાંય તે પ્રમુખશ્રી ત્રણ ત્રણ જનરલ સભાથી પ્રશ્નોત્તરીનો મુદ્દો લેતા નથી. એ બાબતે અમે પ્રાંત અધિકારીશ્રીને કાયદાની જોગવાઈ મુજબ આ પ્રશ્નોત્તરીનો મુદ્દો અને પ્રતિનિધિ મેકવા માટે થઈને અને મીડિયા દ્વારા આજે જે રોકવામાં આવે છે વિડીયોગ્રાફી માટે, એ માટે પણ રજૂઆત કરવામાં આવ્યા હતા. અને જે આજે પ્રોસિડિંગની નકલની અંદર છેડછાડ થાય છે, જે કંઈ રજૂઆતો કરી હોય એનીથી વિપરીત રજૂઆતો લખવામાં આવે છે. તેમજ ગત જનરલ સભાની અંદર અમે વિરોધ પક્ષો દ્વારા અમે જે સભાસદ આજે મતદાન વિરુદ્ધમાં કર્યું હોવા છતાં દરેકની અંદર સર્વાનુમતે લખવામાં આવ્યું છે, તો આ ગેરવ્યાજબી કહેવાય નિયમ અનુસાર. તો આ બાબતે પ્રાંત અધિકારીશ્રીને અમે દરેક મુદ્દાની છણાવટ માટે થઈ અને હું અને જયરાજભાઈ અને બીજા સાથી સભાસદો આજે પ્રાંત અધિકારીએ આ રજૂઆત કરવા માટે આવેલા. હવે આ અંગે વિસ્તૃત માહિતી અને જે મુદ્દાઓ અંગે અમે જે રજૂઆત કરેલ છે એ જયરાજભાઈ આ માહિતી આપશે.
એક મિનિટ.
આપણા પરિચય સાથે ભાઈ.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. આગામી તારીખ 26/11ના રોજ સિહોર નગરપાલિકાની સાધારણ સભા મળનાર હોય અને એના એજન્ડા અમને મળેલ હોય તો ભૂતકાળની જે અગાઉની સાધારણ સભાઓ થઈ એના અનુભવોના આધારે આજરોજ અમે અપક્ષ તથા congress પક્ષના તમામ વિપક્ષના નગરસેવકો એકઠા થઈને આજે પ્રાંત અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆતો કરી છે અને અમે માગણી મૂકી છે કે પ્રથમ તો જાણી જોઈને આજે સાધારણ સભાઓ વચ્ચે ખૂબ મોટું અંતર રાખવામાં આવે છે, ખૂબ ઝાઝા બધા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવે છે અને ત્યારબાદ બહુમતીના જોરે આ મુદ્દાઓ ઝડપથી પસાર કરવાનું સભાસદો ઉપર દબાણ કરવામાં આવે છે અને સભાસદોને બોલતા અટકાવવામાં આવે છે અથવા કોઈપણ મુદ્દાની ચર્ચા કરતા અટકાવીને તરત જ મતદાન તરફ લઈ જવાની ફરજ પાડવામાં આવે છે. તેથી આ અંગે અમે આજરોજ પ્રાંત અધિકારીશ્રીમાં આવેદન આપ્યું છે કે કોઈ સક્ષમ અધિકારીને એમના પ્રતિનિધિ રૂપ ત્યાં મૂકવામાં આવે અને કોઈ પણ નગરસેવકને એમના મુદ્દાની રજૂઆત કરતા કે એમને કોઈ પણ રજૂઆત છે અટકાવવામાં ન આવે, પૂરેપૂરી સ્વતંત્રતાથી અને પૂરેપૂરી સલામતીપૂર્વક એમના મુદ્દાની રજૂઆત કરી શકે તે સુનિશ્ચિત કરવામાં આવે. ત્યારબાદ જે આપણે લોકશાહીનું જેને હાર્દ કહી શકાય કે પ્રશ્નોત્તરીનો મુદ્દો સાધારણ સભામાં લેવામાં આવતો નથી. અગાઉ પણ અમે ચીફ ઓફિસરશ્રીને અને કમિશનરશ્રીમાં પણ રજૂઆત કરેલી કે પ્રશ્નોત્તરીનો મુદ્દો એ લોકશાહીનો હાર્દ છે, કોઈપણ નગરસેવકનો એ અધિકાર છે પ્રશ્ન પૂછવો એ, પરંતુ આ જે સત્તાધીશો છે એ લોકશાહીના જાણે માનતા જ ન હોય એમ સરમુખત્યારશાહી વલણ ચલાવીને પ્રશ્નોત્તરીના મુદ્દાનો સમાવેશ કરતા નથી, કારણ કે એમને ડર છે કે જો પ્રશ્નોત્તરીનો મુદ્દો આવશે અને નગરસેવકો પ્રશ્ન પૂછશે તો એમની જ તે નિષ્ફળતાઓ અને એમનો જ તે ભ્રષ્ટાચાર લોકો સમક્ષ ખુલ્લો પડી જશે, એટલે જાણી જોઈને પ્રશ્નોત્તરીનો મુદ્દો સમાવવામાં આવતો નથી. એથી એ સમાવવા અંગે પ્રયત્નો કરવા અમે માગણી કરી છે. તદુપરાંત જેમ અગાઉ મહેશભાઈએ વાત કરી એમ કે જે તે સમયે સાધારણ સભામાં ચર્ચા અલગ થઈ હોય અને જ્યારે પ્રોસિડિંગ હાથમાં આવે ત્યારે એમાં વિસંગતતા અમને ઘણી જોવા મળે છે. એટલે અમે એ પણ રજૂઆત કરી છે કે ભાઈ યોગ્ય વ્યક્તિ દ્વારા આનું સમગ્ર સાધારણ સભાનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે અને એ રેકોર્ડિંગ જ્યાં સુધી એનું પ્રોસિડિંગ આગલી સભામાં પસાર ન થાય ત્યાં સુધી વિડીયો રેકોર્ડિંગ સાચવવામાં આવે. અને બીજું મહત્ત્વનું, લોકશાહીનો ચોથો સ્તંભ જેને કહી શકાય એવા મીડિયા કર્મચારીઓને એની કામગીરી કોઈ પણ વિક્ષેપ વગર કે કોઈ પણ અડચણ વિના પૂરી કરવા દેવામાં આવે એ અંગેની તમામ મુદ્દાઓની અમે પ્રાંત અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે અને પ્રાંત અધિકારીશ્રીએ પણ આ બાબતે યોગ્ય કરવાની અમને ખાતરી આપી છે.
ના સાચા પ્રશ્નોને વાચા આપીને એનું 100% રિઝલ્ટ લાવી 100% માણસોને ઉપયોગી થાય એ રીતે દરેક વ્યક્તિ પોતાના પ્રશ્નો રજૂ કરે અને એ રજૂઆતને સફળતાપૂર્વક સાચવીને રાખે અને સાચવીને દરેકના કામો કરે, એના માટે અમારી રજૂઆત.